ઘરમાં રહેલી સિમ્પલ સામગ્રીમાંથી લગ્ન પ્રસંગમાં બને એવી ગુજરાતી કટલેસ ઘરે બનાવવા માટે અહીંયા મેં અડધા કપ જેટલા પૌવા લીધા છે, જેને આપણે સારી રીતે ધોઈ લેવાના છે. પૌવા સરસ ધોવાઈ જાય એટલે એને પાંચ મિનિટ માટે રેસ્ટ આપી દેશું, જેથી પૌવામાં રહેલું બધું પાણી અલગ થઈ જાય. હવે અહીંયા મેં છ નંગ મીડિયમ સાઇઝના બાફેલા બટેટા લીધા છે, જેના રીતે મેશ કરી લેશું. હવે એની અંદર પાંચ મિનિટ રેસ્ટ કરેલા ધોયેલા પૌવા ઉમેરી દઈએ. સાથે એક ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, એક ટીસ્પૂન મીઠું, એક ટેબલ સ્પૂન આમચૂર પાવડર, વન ફોર ટીસ્પૂન હિંગ, એક ટેબલ સ્પૂન ગરમ મસાલો, એક ટેબલ સ્પૂન ખાંડ અને બે ટેબલ સ્પૂન લીલા ધાણા સાથે બે ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર ઉમેરીશું. કોર્નફ્લોર ના હોય તો તમે થોડું બેસન કે બે ટેબલ સ્પૂન મેંદાનો લોટ પણ લઈ શકો છો. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ અને મસાલો તૈયાર છે. હવે અહીંયા આપણે આ રીતનું કટલેસ મોલ્ડ લીધું છે, તો મોલ્ડને આપણે હલકા તેલ સાથે ગ્રીસ કરી દેશું અને પછી થોડો મસાલો હાથમાં લઈ આ રીતે મોલ્ડમાં સેટ કરી અને કટલેસને વાળી લેશું. તમારી પાસે જો મોલ્ડ ના હોય તો તમે ગમે તે શેપમાં કટલેસ તૈયાર કરી શકો છો. હવે કટલેસને ઉપરથી ક્રિસ્પી કોટિંગ આપવા માટે અહીંયા મેં બારીક ઝીણો રવો લીધો છે અને રવા સાથે ખૂબ સારી રીતે આપણે કટલેસને કોટ કરી દેશું. તો આપણી કટલેસ વળાઈને તૈયાર થઈ ગઈ છે. આને તમે ડીપ ફ્રાય, એર ફ્રાય કે પછી શેલો ફ્રાય કરી શકો છો. અત્યારે આપણે કટલેસને ડીપ ફ્રાય કરીએ છીએ. તો અહીંયા મેં સારી રીતે તેલ ગરમ કરી લીધું છે. એક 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 કરી અને ગરમ તેલમાં કટલેસને ઉમેરી દઈશું. એકવાર કટલેસ થોડી તળાઈ અને સેટ થાય ત્યાં સુધી તમારે એને બિલકુલ નથી ફેરવવાની. થોડી કટલેસ તળાઈ જાય એટલે આ રીતે સાઈડ પલટાવી બંને બાજુથી ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેશું. ઘરમાં રહેલી સિમ્પલ સામગ્રીમાંથી ગરમા ગરમ ગુજરાતી કટલેસ તૈયાર થઈ ગઈ છે. તો ગરમ તેલમાંથી કાઢી અને ગરમા ગરમ આ કટલેસને ટોમેટો કેચઅપ કે ગ્રીન ચટણી સાથે સર્વ કરો, મજા પડી જશે.